અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રા અષાઢ સુદ બીજના એટલે કે 7મી જુલાઈએ યોજાશે. જો કે રથયાત્રા પૂર્વે અતિ મહત્વની જળયાત્રા શરૂ થઈ છે. Jagannath Mandir એથી શોભાયાત્રા સાબરમતી નદીના સોમનાથ ભૂદરના આરે જશે, જ્યાં સંતો, મહંતો તેમજ અગ્રણીઓની ઉપસ્થિતિમાં ગંગા પૂજન અને આરતી કરાશે. ગંગા પૂજન બાદ સાબરમતી નદીમાંથી 108 કળશમાં જળ ભરી મંદિરમાં લાવવામાં આવશે. આ જળથી ભગવાન જગન્નાથજીની પૂજા વિધિ કરવામાં આવશે. ત્યારબાદ મહાજલાભિષેક કરવામાં આવશે અને બાદમાં 11 વાગ્યે ભગવાન જગન્નાથજી ગણેશજીના સ્વરૂપમાં અતિ વિશિષ્ટ ગજવેશ શણગાર ધારણ કરી ભક્તોને દર્શનનો લાભ આપશે. બપોરે 12 વાગ્યે મંદિર પરિસરમાં મહાપ્રસાદનું આયોજન કરાયું છે. જળયાત્રા બાદ ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા, ભાઈ બળદેવજી સરસપુરમાં મોસાળમાં રોકાવા માટે જશે.
આનંદ, ઉમંગ અને ઉલ્લાસની સાથે ભગવાન જગન્નાથજીની જે જલયાત્રા છે તે સાબરમતી નદીના સોમનાથ ભૂદરના આરે પહોંચી રહી છે. ત્યારે આપ જોઈ શકો છો, રાજ્યના ગૃહમંત્રી પણ આ જલયાત્રામાં ખૂબ જ ઉત્સાહ સાથે જોડાયા છે. મહારાજજી આપણી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. મહારાજજી, એવું કહેવાય છે કે રથયાત્રાના શ્રી ગણેશ છે તે આ જળયાત્રા છે.
ભગવાન જગન્નાથજીના પૂર્વે જળયાત્રા મહોત્સવ ઉજવાતો હોય છે અને આજે ખૂબ અનેક ભક્તો અને સંતો મહંતો, માનનીય ગૃહમંત્રી શ્રી, મેયરશ્રીની ઉપસ્થિતિમાં જળયાત્રાનો પ્રારંભ થઈ રહ્યો છે અને થોડાક સમયમાં જ ગંગા પૂજન કરી 108 કળશમાં જળ લાવીને ભગવાનને જ્યેષ્ઠાભિષેક સ્નાન કરાવવામાં આવશે.
હર્ષભાઈ, આપ પણ આ પાવન પ્રસંગે આવ્યા છો, કેવી લાગણી અનુભવી રહ્યા છો? કારણ કે વર્ષમાં એક એવો દિવસ હોય છે કે જ્યારે ભગવાન જગન્નાથજી અષાઢી બીજના દિવસે રથયાત્રામાં નીકળતા હોય
જય જગન્નાથજી.
છે. સર, કેવો માહોલ?
ખૂબ જ સુંદર અને ઉત્સાહપૂર્ણ માહોલ છે. આપણે જલયાત્રા Jagannath Mandir થી નીકળીને સાબરમતી નદીના સોમનાથ ભૂધરના આરે જઈ રહ્યા છીએ અને 108 કળશમાં જલ ભરીને લાવવામાં આવશે, તેથી અભિષેક કરવામાં આવશે.
તો ભગવાન જગન્નાથજીનો જે જ્યેષ્ઠાભિષેક છે તે આ પવિત્ર જળથી કરવામાં આવે છે અને આ સાબરમતી નદીમાં ખાસ કરીને ગંગા પૂજન કર્યા બાદ ભગવાન જગન્નાથજીનો જ્યેષ્ઠાભિષેક કરવામાં આવશે. રથયાત્રાના શ્રી ગણેશ જળયાત્રાથી થતી હોય છે, ત્યારે જળયાત્રામાં આપણી સાથે જોડાયા છે અખિલ ભારતીય સંત સમિતિના અધ્યક્ષ અવિચલદાસજી મહારાજ. મહારાજજી, આ પાવન પ્રસંગે આપ અહીંયા ઉપસ્થિત છો, કેવી લાગણી અનુભવી રહ્યા છો?
હું ગઈકાલે અયોધ્યાથી આવ્યો. 2 દિવસ અયોધ્યા હતો અને અયોધ્યા રામલાલાના દર્શન કરીને સીધા Jagannath Mandir માં આવવાનું થયું, એટલે એની અનુભૂતિ બહુ અવર્ણનીય છે.
અને આ એક પરંપરા, રથયાત્રાની પરંપરા જે Jagannath Mandir માં વર્ષોથી ચાલે છે, એ જગન્નાથ રથયાત્રાનો તો મને અનુભવ હતો, પણ આજે જલયાત્રાનો અનુભવ એ મારા માટે બહુ વિશિષ્ટ છે. અને આજનો દિવસ આમ જોવા જાવ તો, કારણ કે આજથી લગભગ 54 વર્ષ પહેલાં મારા ગુરુજીએ મને જેઠ સુદ પૂર્ણિમાએ સાધુ તરીકે દીક્ષા આપી હતી, એટલે મારે આજે સાધુ દીક્ષા દિવસ છે. તો એ દિવસે તો ઘણા બધા ભક્તો ત્યાં દર્શન કરવા આવતા હોય છે, પણ એ બધાને છોડીને હું આ જલયાત્રામાં સામેલ થયો છું. ત્યાંનું મને બહુ જ આનંદ, અવર્ણનીય આનંદ હું અહીંયા અનુભવું છું.
આજે ગંગા પૂજન પણ કરવામાં આવશે સાબરમતી નદી કિનારે. સાબરમતી નદીને પણ કશ્યપી ગંગા કહેવામાં આવે છે અને અહીંયા આગળ વિધિવત રીતે અહીંયા પૂજા વિધિ કરવામાં આવશે.
ચોક્કસ આ નદીઓના પૂજનની જે વાત છે એ આપણી સંસ્કૃતિમાં બહુ મહત્ત્વની છે. નદી, પહાડ, વન, કારણ કે આ પર્યાવરણ સાથે જોડાયેલી છે. નદી પવિત્ર છે, આપણી માતા છે, એટલે આપણે જ્યારે એનું પૂજન કરીએ છીએ ત્યારે હું આમ જનતાને એટલું કહીશ કે જ્યારે સંતો નદીને આટલું બધું મહત્ત્વ આપે છે તો એ નદીમાં પ્રદૂષણ કદી ન કરાય, એ નદીના પાણીને પ્રદૂષિત ન કરાય, એ પણ એક આની સાથેનો સંદેશ છે.